R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ શહેર હવે ક્રાઇમ સિટી બનતી જાય છે. રોજ પર રોજ હત્યાઓની ઘટના બાદ આજે અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારમાં રાત્રિના 8 વાગ્યાના સુમારે ફાયરિંગ કરવામાં આવી છે અને ફાયરિંગ કરીને બે લોકો ટુ વ્હીલ ઉપર રવાના થઈ ગયા છે. હાલ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. રઈસ સૈયદ, અમદાવાદ.
રણછોડભાઈ પ્રજાપતિ.
શું ઘટના બની હતી?
હા, 8 વાગે ઘટના બની છે. અમારા શેઠને દાદા અને એમનો છોકરો અહીંયા બાજુમાં, દાદા ખુરશી પર બેઠા હતા અને એમનો છોકરો બાજુમાં ઓટલા પર બેઠો હતો ને હું ગલ્લા પર બેઠો હતો. તો છોકરા બૂમ પાડી કે દાદાને પપ્પાને કોઈએ માર્યું, કોઈએ માર્યું. એમને કાનમાંથી ખૂન નીકળતું હતું, કાળીમાં કાનમાં ગોળી કોઈએ મારી. પછી હું બહાર અહીંયા આવ્યો તો અમારા દુકાનનો એક માણસ એ ને અમે બે જણા પાછળ દોડ્યા. ત્યાં આગળ જતાં દોડતા હું પડી ગયો ને આગળ જતાં પેલા ભાઈ બાઇક ઉપર આગળ બાઇક એક ઊભું ઊભું રાખ્યું હતું, બેસીને જતા રહ્યા. એટલે પછી હું પાછળ બૂમ પાડી કે ભાઈ, દાદાને બહુ મારે ફટાલ. અમે બે દોડીને પાછા પાછા આવ્યા. પછી એમાં દુકાનના માણસને ગાડી લાવી પાછળ, પોતાની ગાડી અમારે બોલેરો છે, એમના ગાડીમાં બેસાડીને જીવરાજ મહેતામાં હોસ્પિટલમાં લઈ ગયા છે અને એડમિટ છે અત્યારે.
કોણ હતો ગોળી મારવા, તમે ઓળખતો?
એ સાહેબ, હું નથી ઓળખતો.
કોઈ દિવસ જોયા નથી?
ના.
કેટલા લોકો હતા?
એ હું દોડ્યો તો મારા એક હતું, પણ આ લોકો બાજુમાં કેમેરામાં બતાવે છે બે. બાજુમાં કેમેરામાં જોયા છે, બાજુમાં પાનનો ગલ્લો, એમના કેમેરામાં બે જણા બતાવે છે, પણ હું દોડ્યો ત્યારે મારા મગજમાં એક જ હતો.
તમને કોઈના ઉપર શંકા છે?
હું નથી ઓળખતો.
કોઈ દુશ્મની હતી પહેલા?